નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. લીંબડીમાં જાહેરમાં જુગાર રમતા બાર શખ્સો ઝડપાયા. સ્ટ્રીટ લાઇટના અંજવાળે તીન પત્તી રમતા શખ્સો પાસેથી ત્રણ પોઈન્ટ સત્તર લાખનો મુદ્દામાલ જપ્ત. સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ અધિક્ષક પ્રેમસુખ ડેલુની સૂચના મુજબ લીંબડી પોલીસે જુગારધામ પર દરોડો પાડ્યો હતો. નટવરગઢ ગામે રામરાજ પર જવાન જવાના માર્ગ પર ગોરધનભાઈ શેઠના ગલ્લા પાસે સ્ટ્રીટ લાઇટના અંજવાળે જાહેરમાં તીન પત્તીનો જુગાર રમતા બાર શખ્સોને ઝડપી લીધા હતા. પોલીસે આરોપીઓ પાસેથી રોકડ રૂપિયા સાસઠ હજાર સાતસો ને સિત્તેર, આઠ મોબાઈલ ફોન કિંમત રૂપિયા એકત્રીસ હજાર, એક રિક્ષા કિંમત રૂપિયા સિત્તેર હજાર અને એક ઇકો ગાડી કિંમત એક લાખ ને પચાસ હજાર મળી કુલ રૂપિયા ત્રણ લાખ સત્તર હજાર સાતસો ને સિત્તેરનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. પકડાયેલા આરોપીઓમાં દિલીપભાઈ વેગડ, ગોપાલભાઈ બદ્રેશિયા, વિષ્ણુદાસ બરોલિયા, ખોડુભા જાદવ, ચંદુભાઈ વેગડ, પ્રવીણભાઈ વેગડ, મહાદેવભાઈ કાલિયા, લાલાભાઈ સોલંકી, કિશોરભાઈ વાઢેર, ઘનશ્યામભાઈ નાગડી નાગડુડિયા, કિશોરભાઈ પટેલ અને રાજેશભાઈ કાલિયાનો સમાવેશ થાય છે. લીંબડી પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એ આર પટેલની સૂચનાથી પોલીસ સ્ટાફના માણસોએ આ કામગીરી કરી હતી. આરોપીઓ વિરુદ્ધ જુગાર ધારા હેઠળ ગુનો નોંધી વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. બોટાદ દસ્તક ન્યૂઝ, એલડી મકવાણા, બોટાદ.